કે લગભગ દસ સાત જાન્યુઆરી બે હજાર પંદરના રોજ આ આરોગ્ય મંદિર ચાલુ થયું. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર વિદ્યાગુરુ ફાઉન્ડેશન એ ટ્રસ્ટનું નામ છે. હું એનો પ્રમુખ છું. અમે બીજા દસ ટ્રસ્ટીઓ મળીને આ કામ કરીએ છીએ. બધા સાવરકુંડલાના વતનીઓ છે, અત્યારે દેશ વિદેશમાં પથરાયેલા છીએ. અને નિઃશુલ્ક હોસ્પિટલનું જે સ્વપ્ન છે એ પૂજ્ય મોરારી બાપુએ જોયેલું અને એક વખત એમના ભાષણમાં અમે સાંભળ્યું કે ભારત દેશના અંદર ત્રણ વસ્તુઓ ફ્રી હોવી જોઈએ: આરોગ્ય, શિક્ષણ અને આરોગ્ય, શિક્ષણ અને ભોજન. ત્રણ વસ્તુ ફ્રી હોવી જોઈએ. તો અમે એમ વિચાર કર્યો મિત્રોએ મળીને કે ત્રણેય વસ્તુ તો ના કરી શકીએ, કમસે કમ એક આરોગ્ય તો શરૂ કરીએ. પૂજ્ય રતિલાલ બોરીસાગર સાહેબ જે ગુજરાતના સૌથી મોટા હાસ્ય લેખક છે, એમના અમે બધા શિષ્યો, એમના સન્માન માટે આ એક ટ્રસ્ટ બન્યું અને એ ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલ બાંધવામાં આવી, હોસ્પિટલ બનાવવામાં આવી. એમાં કુંડલા તાલુકા સહકારી સેવા મંડળે અમને પોતાની જમીન અમને નિઃશુલ્ક આપી, નિઃશુલ્ક મકાનો આપ્યા. એ મકાનોને રિનોવેશન કર્યા, જરૂર હતી તો એક મોટું મકાન નવું બનાવ્યું અને ત્યાં આ હોસ્પિટલ ચાલે છે. અત્યાર સુધીમાં લગભગ વીસ લાખ દર્દીઓએ આ સેવાનો લાભ લીધો છે. બધા જ ડિપાર્ટમેન્ટ એક્સેપ્ટ હૃદયના અને ન્યુરોના સિવાય કેન્સર, કિમોથેરાપી બધા જ ડિવિઝનો આપણી પાસે છે. એટલે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આપણે ગણી શકાય. અને અદ્યતન ઓપરેશન થિયેટરો છે, સારામાં સારી ક્વોલિટીની બ્રાન્ડેડ દવાઓ આપવામાં આવે છે, એ પણ નિઃશુલ્ક. દર્દીઓ અને દર્દીઓની સાથે આવેલા સગાવાલાને પણ ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે, શુદ્ધ સાત્વિક ભોજન આપવામાં આવે છે. એકસો ને સિત્તેર લોકોનો સ્ટાફ છે. એમાં લગભગ સત્તર મોટા ડૉક્ટરો અને એમબીબીએસ ડૉક્ટરો મળીને પચીસ ડૉક્ટરોનો કાફલો છે. એ દરરોજ લગભગ પંદરસોથી બે હજાર દર્દીઓની ઓપીડી જોવે છે. નાના મોટા ઓપરેશન થાય છે, મોટા ઓપરેશન પણ થાય છે અને ઇમરજન્સી વોર્ડ એવરેજ એક રાતના છથી સાત કેસ આવતા હશે, જે અલગ અલગ એમ્બ્યુલન્સમાંથી આવે અને અમે એમને પૂરેપૂરી સારવાર સાથે અમે સારા કરીને મોકલવાની ભરપૂર કોશિશ કરીએ. અને પૂજ્ય બાપુએ કહ્યું છે કે ઈશ્વરનું કામ છે, ક્યારેય રોકાશે નહીં. અને એ માટે બાપુએ બે હજાર અઢારમાં એક રામકથા યજમાન સાથેની આપી અને એના અંદર બી સારું એવું ભંડોળ અમને આવ્યું. એટલે ભંડોળ દેશ વિદેશથી દાતાઓ ઈશ્વરની કૃપાથી અમને મળતા જ રહે છે. તદ્દન દાનથી ચાલતી આ સંસ્થા છે. મહિનાનો સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયાનો ખર્ચો છે, પરંતુ દાતાઓના સહકારથી, ભગવાનની કૃપાથી, બાપુના આશીર્વાદથી પૈસા આવી રહે છે, એટલે એની ચિંતા નથી. પણ મેનેજમેન્ટ અમારે મુંબઈથી આવીને અહીંયા કરવું પડે છે, કારણ કે પ્રોફેશનલ મેનેજમેન્ટમાં ડૉક્ટરો તો અમને મળી રહી છે, સારો પગાર આપીએ, સારી સગવડ આપીએ, ભોજનની સગવડ આપીએ, એટલે ડૉક્ટરો મળી જાય છે.
પણ બીજા જે પ્રોફેશનલ સ્ટાફ જે મેનેજમેન્ટના હોય એ અહીંયા લોકલમાં બહુ ના મળવાથી અમે લોકો ટ્રસ્ટીઓમાંથી અવારનવાર બધા આવતા રહીએ છીએ. એમાં બે સેક્રેટરી અને હું, અમે મહિનામાં ત્રણ દિવસ, ચાર દિવસ દર મહિને આવીએ અને બધું ધ્યાન ખેંચતા રહીએ, ધ્યાન દોરતા રહીએ, તપાસતા રહીએ અને એવરી ડે સવાર સાંજ દસ દસ પંદર પંદર મિનિટ, અડધો અડધો કલાક વિડીયો કોન્ફરન્સ કરીને હોસ્પિટલના રિપોર્ટ મેળવતા રહીએ. એ રીતે સરસ મજાનું આ તંત્ર ચાલે છે. તમે આ સંકુલમાં આંટો મારશો તો તમને ખ્યાલ આવશે કે કેટલી ક્લીનલીનેસની સાથે આ સંસ્થા ચાલે છે. અને બે ચાર પાંચ દર્દીઓને મળશો, એની સાથે વાત કરશો તો તમને સમજણ પડશે કે કેટલી સંતોષપૂર્વકની સારવાર, સસ્મિત સારવાર અહીં કરવામાં આવે છે. કારણ કે પૂજ્ય બાપુએ અમને કહેલું કે મફત એટલે વેટ નથી ઉતારવાની, આપણે દર્દીને સસ્મિત સેવા આપવાની છે. રાજી ખુશીથી એ આપણા ઉપર મહેરબાની કરે છે, આપણને સેવા કરવાની તક આપે છે. એ દ્રષ્ટિએ અમે આ કામ કરીએ છીએ. અને હવે બહુ જ ટૂંક સમયમાં અમે કાલે એનું ભૂમિપૂજન સોળ તારીખે છે, એક સાઠ હજાર ફૂટનું નવું બિલ્ડિંગ બનાવીશું, ગ્રાઉન્ડ પ્લસ પાંચ ફ્લોરનું. એમાં નર્સિંગ કોલેજ સ્થાપિત થશે, કાર્ડિયોલોજી વિભાગ ચાલુ થશે, ન્યુરો વિભાગ થશે. અત્યારે પીડિયાટ્રિક ડિવિઝન અમારે નાનો પડે છે, અમારે પાસે જગ્યા થોડી ઓછી હોવાને લીધે નવજાત શિશુઓ માટે જે કંઈ સગવડ સારી જોવી જોઈએ એ હજી અમે એમાં બિલ્ડિંગમાં બનાવીશું. બે વર્ષમાં આ પ્રોજેક્ટ અમારો પૂરો થશે એટલે અમારી હોસ્પિટલમાં સાવરકુંડલા તાલુકાના કોઈ બી લોકોએ બહાર ન જવું પડે, અમરેલી કે રાજકોટ ભાગવું ના પડે એવી પૂરી સગવડો અમે કરી રહ્યા છીએ. અમે અત્યારે પણ અમારી પાસેથી અમદાવાદ, સુરત, મુંબઈથી લોકો પણ ઓપરેશન કરવા માટે આવે છે, કારણ કે ક્વોલિટી સારામાં સારી છે અને સેવા બહુ સસ્મિત કરવામાં આવે છે. અમે કરી જ રહ્યા છીએ, પણ હજી એનો વ્યાપ વધારવાની અમારી ઈચ્છા છે અને ભવિષ્યમાં તાલુકે તાલુકે આવી હોસ્પિટલ ખુલે એવું એવો અમારો ભાવ છે. જો.